આજે ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન રાજકોટ તરફથી અમો મહેન્દ્રભાઈ રાયચુરાના પ્રાર્થના સભામાં એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છીએ. મહેન્દ્રભાઈને 28 તારીખે બ્રેનડેડ થઈ ગયું, મગજમાં ખૂબ જ મોટું હેમરેજ થઈ ગયેલું અને એમના પરિવારજનોએ આ સમયે યોગ્ય નિર્ણય લઈને એમના અંગોનું દાન કરવાનું નક્કી કર્યું. આથી વોકહાર્ટ હોસ્પિટલમાં અમારી સમગ્ર ટીમ અને સાથે ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન રાજકોટની ટીમ સાથે મળી અને રાજ્ય સરકારની સોટો, જે આપણી અંગદાન માટેની સંસ્થા છે, એમને ત્રણેય સાથે મળી અને મહેન્દ્રભાઈના બંને કિડની, લીવર, ચક્ષુદાન અને સ્કિન ડોનેશનનું પ્રક્રિયા હાથ ધરેલી. 29 તારીખે આ સમગ્ર પ્રક્રિયા પૂરી થયા બાદ આજે એમની શ્રદ્ધાંજલિ એ પ્રસંગે અમે એમના પરિવારજનોને સાંત્વના આપી અને સાથે સાથે એમનું સન્માન પણ કર્યું, જેથી કરીને સમગ્ર સમાજમાં આ અંગદાનની માહિતી બહુ સારી રીતે પ્રસરે એ માટે રાયચુરા પરિવારનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભાવનાબેન મંડલી, જે અમારા ફાઉન્ડેશનના સોશિયલ વર્કર છે, એ આ પ્રસંગે બે શબ્દો કહેશે.
પિતા એટલે પરિવારનો છત્રછાયા, વટવૃક્ષ સમાન એક મોભી હોય છે. જ્યારે પિતાએ આવો સરસ પુત્રોને વારસો આપ્યો છે સંસ્કાર અને સેવાનો, વિશાલભાઈ રાયચુરાએ એ સાર્થક કરી અને પોતાના પિતાશ્રીના બે કિડની, લીવર, સ્કિન અને આંખોનું દાન કરી અને સમાજમાં, રાયચુરા પર રઘુવંશી સમાજમાં એક અનોખો દાખલો બેસાડ્યો છે. ઘણી ખરા અર્થે અમારે પરિવારને ખૂબ સમજાવવો પડતો હોય છે અંગદાન માટે, ત્યારે રાયચુરા પરિવારે સામેથી જ ડૉક્ટર અને તબીબોની ટીમને જાહેર કર્યું કે અમારા પિતાનો જો બ્રેન ડેથ હોય તો અમારે એમનું તમામ અંગોનું દાન કરવું છે. જ્યારે મેં વિશાલભાઈને વાત કરી કે સ્કિન ડોનેશનમાં હજી ઘણો ખરો સમય લાગશે, ત્યારે વિશાલભાઈએ એવું કહ્યું કે અમારે અમારા પિતાશ્રીનું તમામ અંગોનું દાન કરવું છે. સમય અમારા માટે મહત્ત્વનો નથી, પણ પિતાના અંગોનું દાન એ અમારા માટે ખૂબ જ મહત્ત્વનું હોય છે. આ રીતે વિશાલભાઈએ સમાજમાં એક અનેરો દાખલો બેસાડ્યો. આ તકે રાજકોટ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન વતી હું રાયચુરા પરિવારનો ખૂબ ખૂબ આ તકે આભાર માનું છું.